હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 5 વિષય ગુજરાતીની અંદર જે વાર્ષિક પરીક્ષાનું પ્રશ્નપત્ર છે, એટલે કે જે તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા જે આવે છે, તો એમનું સરસ મજાના પેપરનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, બરાબર? એટલે ખાસ તમામ વિદ્યાર્થી મિત્રોને સૂચન કે તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, જેથી કરીને આવી અવનવી માહિતી હોય તો તમને નોટિફિકેશન દ્વારા મળી શકે. તો આગળ વધીએ તો પ્રશ્ન એક અ, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો, ગમે તે ચાર. પેલું, સપનું કોની જેમ પાણીમાં ઊભું છે? તો સપનું બગલાની જેમ પાણીમાં ઊભું છે. બીજું, છજુ કાકાએ આગ્રહ કરીને પૂજારીને શું ખવડાવ્યું? તો છજુ કાકાએ આગ્રહ કરીને પૂજારીને સ્વાદિષ્ટ ઢેબરા ખવડાવ્યા. ચાળીઓ પંખીઓને ખેડૂત વિશે શું કહી ચેતવે છે? તો ચાળીઓ પંખીઓને ખેડૂત આવશે તો ગોફણ મારશે, ગોફણ મારશે એવું કહી ચેતવે છે. રામે તાડકાને કેવી રીતે મારી? તો રામે તાડકાને તેમના પિતાશ્રી દશરથ પાસેથી શીખેલી શબ્દવેધી બાણ વિદ્યાથી મારી. ડુંગર કેમ ખડખડાટ હસી પડ્યો? તો રવિએ ડુંગરને વાર્તા અને ટૂચકા કહ્યા ત્યારે રવિની ચપડ ચપડ સાંભળી તે ખડખડાટ હસી પડ્યો. વિદ્યાર્થી મિત્રો, તમારે આવા વિડીયો જોવા હોય તો Ved Digital Education નામની એપ્લિકેશન કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરો, બરાબર? તમારા વાલીશ્રી જોતા હોય તો કહી દઉં કે અઢી લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આ એપ્લિકેશનનો યુઝ કરી રહ્યા છે. મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરી દો, એટલે તમને એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે તેમજ અન્ય પેપરો પણ મળશે. ત્રણથી બારમાં તમારા ધોરણના જે તે વિડીયો છે એ તમને બાર ધોરણ સુધી ઉપયોગી થાય. તમારા વિષયમાં જવાનું, પાઠમાં, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, આ બધા જ વિડીયો તમને ફ્રીમાં મળશે. ચાલો, ત્યાર પછી નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો, ગમે તે છ ત્રણ છ ગુણ. છોકરાને પર્વત પર જવાનું મન કેમ થયું? તો છોકરાને થતું કે વાદળ સાથે રમનારા, તારાઓ સાથે ઠઠ્ઠા મસ્કરી કરનારા, ચંદ્ર સાથે મિજબાની કરનારા એ પર્વત પર રહેનારા કેવા હશે? પર્વત પર જવાથી તેને અંબરનું સઘળું રહસ્ય સમજાઈ જશે. ઘરની બારીમાંથી બધું દેખાતું ન હતું, તેથી છોકરાને પર્વત પર જવાનું મન થયું.
બીજું, ખેડૂતના જતા જ ચાળીઓ પોતે શું કરશે એમ પંખીઓને કહે છે? તો ખેડૂતના જતા જ ચાળીઓ પોતે પંખીઓને બૂમ પાડીને બોલાવશે, ખોટી ખોટી આંખો કાઢીને છુપાઈને અનાજના દાણા ખવડાવશે એમ કહે છે. ત્રીજું, લક્ષ્મણે શૂર્પણખા શૂર્પણખાને કરેલી સજા અંગે રામે સીતાને શું કહ્યું? તો કે છે, રામે સીતાને કહ્યું, લક્ષ્મણની સાથ વાત સાચી છે જાનકી, શરમ વગરના મનુષ્યને આપણે નાક વગરના કહીએ છીએ ને, તો શૂર્પણખા જે રીતે બે શરમ થઈને પરિણીત પુરુષ સાથે લગ્ન કરવા ઈચ્છતી હતી એ ખરેખર નાક વગર હોય તો જ તે જ યોગ્ય છે. રાજાએ મંદિરનો ઉદ્ઘાટન પ્રસંગ ઉજવવાનું કેમ ટાળ્યું? તો રાજાએ મંદિરનો ઉદ્ઘાટન પ્રસંગ ઉજવવાનું ટાળ્યું કેમ કે મંદિરમાંથી કોઈના રડવાનો અવાજ આવ્યો, તેના કારણે લોકો આમ તેમ ભાગમ ભાગ કરવા લાગ્યા. પૂજા સ્થળે બધું અસ્તવ્યસ્ત થઈ ગયું. ત્યાર પછી છે, તમારે વિદ્યાર્થી મિત્રો ખરા છે કે ખોટા એ તમારે જણાવવાનું છે, બરાબર? પહાડ પર છોકરાઓએ ઘણા પ્રાણીઓના પગેરા જોયા. તો જવાબ આવશે ખરું. છજુ કાકાની ફરિયાદ સાંભળીને શેઠને તેમના પ્રત્યે દયા આવે છે. ખોટું. વિશ્વામિત્ર રાક્ષસોથી ડરતા હતા તેથી રામ લક્ષ્મણને પોતાની સાથે લઈ ગયા. તો એમાં જવાબ આવશે ખોટું. રાજાના આદેશથી મંદિરના આંગણમાં રવિ અને બકરીની મૂર્તિઓ કંડારાઈ. તો એમાં જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ખરું. વાક્ય કોણ બોલે છે તે લખો. મૂંગું પ્રાણી ભૂખ્યું હોય ને વાડીમાં પેસી જાય એટલે કંઈ એને મારી નખાતું હશે? કાકી. તમે માત્ર આ સફેદ ખાસ આપણા માટે તૈયાર કરેલ પગદંડી પર જ ચાલી શકશો. અમોઘ. તકલીફ તો વીરા લક્ષ્મણને પડે. સીતા. કેમ છો વહાલા ઝાડભાઈ, કેમ છો વહાલા પાન? તો જવાબ આવશે રવિ. ત્યાર પછી છે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અને તમારે શું કરવાની છે? તો કે ખાલી જગ્યા છે એ ખાલી જગ્યાને એટેન્ડ કરવાની છે, એટલે કે ખાલી જગ્યા તમારે પૂરવાની છે. તો કશો વાંધો નહીં, ચાલો આપણે ખાલી જગ્યા પૂરવા માટે કટિબદ્ધ છીએ વિદ્યાર્થી મિત્રો. ઓકે, રાજાના પ્રધાનો છજુ કાકાને બેવકૂફ કહે છે. રામ લક્ષ્મણના પિતાનું નામ દશરથ હતું. રાજાએ મહેલમાં મહેલના ચોકમાં સભા ભરી હતી.
ટૂંકનોંધ લખો ગમે તે એક છજુ કાકા. તો છજુ કાકા અભણ હતા. તેમની પાસે મિલકતમાં એક ઝૂંપડી અને એક બકરી હતી. આટલી મિલકત હોવા છતાં તે સુખેથી રહેતા હતા. એકવાર તેમની પત્ની સોરી એકવાર તેમની બકરી એક શેઠના બગીચામાં ઘૂસી જતા માળીએ તેને મારી નાખી. તેનો ન્યાય મેળવવા છજુ કાકા શેઠ પાસે ગયા. શેઠે ન્યાય ન કરતા ઉલટું તેમને ચાર ચાપખા મારાવ્યા. પછી કાકીના કહેવાથી રાજાને શેઠની ફરિયાદ કરવા ગયા. રસ્તામાં પૂજારીના છુપા વેશમાં રાજા મળ્યા. છજુ કાકાએ તેમને બધી વાત કરી અને કાકીના હાથના ઢેબરા ખવડાવ્યા. પછી છજુ કાકા રાજાના દરબારમાં ગયા. દરબારમાં છજુ કાકાની ફરિયાદનો યોગ્ય ન્યાય મળ્યો. છજુ કાકા ખુશ થતા રાજાને પ્રણામ કરી પોતાના ઘરે ગયા અને રાજાના દરબારમાં બનેલી બાબતો વિશે કાકીને વાત કરી. દિગ્વિજય. દિગ્વિજય રાણા પૈસાદાર હતો. તેણે પૈસાના જોરે એક સમયમાંથી બીજા સમયમાં મુસાફરી કરતા ટાઈમ શટલ વન એટલે કે ટી એસ વનમાં મુસાફરી કરવાની તક મેળવી હતી. તે તેમાં બેસી જુરાસિક યુગમાં જઈ ડાયનાસોર જોવા ઈચ્છતો હતો. તે કચ્છ માંડવીના દરિયા કિનારે આવેલા સમય સંશોધન કેન્દ્ર પરથી ત્રણ અધિકારીઓ સાથે, કેટલા અધિકારીઓ સાથે? ત્રણ અધિકારીઓ સાથે ટી એસ વનમાં જુરાસિક યુગમાં ગયો. તેણે ડાયનાસોરના કેટલાક ફોટોગ્રાફ્સ લેવા કેમેરા સાથે લીધો હતો. તે જુરાસિક યુગમાં પહોંચીને ડાયનાસોરની ભયાનક અને ડરામણી ગર્જના સાંભળીને ઢીલો પડી ગયો હતો અને જંગલમાં ભાગી ગયો હતો. થોડીક વાર પછી તે હાંફળો ફાફડો દોડતો દોડતો પાછો આવ્યો હતો. તે પાછો આવ્યો ત્યારે તેની આંખ આંખો ડરથી સફેદ પૂણી જેવી થઈ ગઈ હતી. બરાબર, આગળ વધીએ. એમની અંદર હજી તેના કપડાં કાદવથી ખરડાયેલા હતા. તેના બૂટ પર માટીના લોંદા ચોટ્યા હતા. તેમાં એક પતંગિયું પણ હતું. તેણે જંગલમાં એક પતંગિયાને કચડી નાખ્યું હતું. તે એની મોટી ભૂલ હતી. તે સમયની એ ભૂલનું ભયંકર અને અનિચ્છનીય પરિણામ વર્તમાન સમયમાં આવ્યું હતું. સૂચના પ્રમાણે કરો ગમે તે પાંચ. શક્ય તેટલા બધા શબ્દોના વિરોધાર્થી અર્થ બનાવતા શબ્દ મૂકી વાક્ય લખો. હું અને મારો ભાઈ ઝડપથી પર્વતના શિખરે ચડ્યા. તું અને તારો ભાઈ અથવા તો બહેન લઈ શકાય, ભાઈનો વિરોધી બહેન. ધીમેથી, ઝડપથી તો ધીમેથી, પર્વત તો ખીણની, શિખર તો તળેટીએ, ચડ્યા તો ઉતર્યા. મહેલ નદીની અડોઅડ છે, ઝૂંપડી નદીથી દૂર નથી.
કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. હું રાત્રે વહેલા ઊંઘી જાઉં છું કારણ કે મને રોજ વહેલી સવારે ઉઠીને યોગ કરવા બહુ ગમે છે. મેં તને કીધેલું જ છે કે આપણે બે ભેગા મળીને પ્રવૃત્તિ લખીશું, છતાં તારે જાતે જ લખવી હોય તો પછી તારી મરજી. રોજ બે કિમી ચાલવું જોઈએ અથવા એક કલાક કસરત કરવી જોઈએ. મેં નવું કેલેન્ડર લીધું અને ખીલ્લી પર ટીંગાડ્યું. ત્રણેય શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. જંગલ સિંહ હાજા ગગડી ગયા. તો જંગલમાં ફરવા ગયેલા રીંછને સામે સિંહ મળતા તેના હાજા ગગડી ગયા. મોકો ઝડપથી પકડવું. ચોરને પકડવાનો મોકો મળતા જ પોલીસે તેને ઝડપથી પકડી લીધો. વાક્યમાંથી નકામા શબ્દો દૂર કરો, છેકી નાખો. મમ્મીએ તપેલી લીધી અને ચેકી નાખ્યું, પછી ચેકી નાખ્યું. તેમાં પાણી લીધું અને ચેકી નાખ્યું, તે ચેકી નાખ્યું. પછી તેમાં ચા, ખાંડ અને આદુ ઉમેર્યા. એક કાગળ કાઢો, બરાબર ચેકી નાખ્યું, હવે ચેકી નાખ્યું. તેને બરાબર વચ્ચેથી વાળો, બરાબર કાઢી નાખ્યું. હવે આપણે ચેકી નાખ્યું, તેના બે ટુકડા કરવાના છે, બરાબર. લીટી દોરેલા શબ્દનો સાચો અર્થ કયો છે? ખરું કરો. શબરીની ઈચ્છા રામને મળવાની હતી. તેણે વર્ષો સુધી રામની કાગ ડોળે રાહ જોવી. કાગ ડોળે રાહ જોવી એટલે આતુરતાથી રાહ જોવી, કાગડાની જેમ ઝીણી આંખ રાખીને નહીં. કંસે કૃષ્ણના જન્મ પહેલાથી જ તેને મારવા માટે ખાલી ફીફા ખાંડ્યા હતા. ખાલી ફીફા એટલે વ્યર્થ પ્રયત્ન કરવા, નકામા પ્રયત્ન કરવા. મારા ઘરમાંથી ઘીની સુગંધ આવતી હતી એટલે બિલ્લી ઘરમાં આવવા તલ પાપડ હતી. તલ પાપડ એટલે ઉત્સુક હતી, અધીરી હતી. રાજાએ રાજ્યમાં ઠેક ઠેકાણે પરબ, વાવ, નિશાળ અને થાકલા, બરાબર, આવી રીતે પથ્થર હોય એની ઉપર આવી રીતે મોટો પથ્થર મૂક્યો હોય, બરાબર, એને થાકલા કહેવાય, ટેબલ જેવું બંધાવ્યા એટલે તેમનું નામ થઈ ગયું, એટલે કે નામ પ્રસિદ્ધ થઈ ગયું. ત્યાર પછી સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો. સગળું તો સઘળું, સઘળું આવે એમાં. બિલકુલ આ રીતે આવશે. પરિણીત આ રીતે આવશે. અજુગતું આ રીતે આવશે. સૂચના પ્રમાણે કરો પ્રશ્ન ચાર અ. ચલો, યોગ્ય ચિહ્ન મૂકી વાક્ય ફરીથી લખો. એની આંખમાં જળજળિયા આવ્યા, તો એની આંખમાં જળજળિયા આવ્યા, પૂર્ણ વિરામ. બધા ઘડીભર અવાક થઈ ગયા, થઈ રહ્યા, તો બધા ઘડીભર અવાક થઈ રહ્યા, ઉદ્ગાર. ત્યાર પછી કૌંસમાં આપેલા શબ્દને યોગ્ય જગ્યાએ મૂકી વાક્ય લાંબુ કરો. ચોમાસાની ઋતુ છે તોય આજે આકાશ વાદળ વિનાનું દેખાય છે. એટલે શું કે છે, ચોમાસાની ઋતુ છે તોય આજે આખું આકાશ એક પણ વાદળ વિનાનું દેખાય, ધોળું ધબ દેખાય છે, આવી રીતે.
ગઈ રાત્રે યોજાયેલી ગ્રામ સભામાં છજુ કાકાએ કરેલું ભાષણ ગામ લોકોને ગમી ગયું. તો ગઈ રાત્રે યોજાયેલી ગ્રામ સભામાં છજુ કાકાએ કરેલું ટૂંકું ટચ ભાષણ સૌ ગામ લોકોને ખૂબ ગમી ગયું. ત્યાર પછી બોક્સમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. આ વેકેશનમાં કદાચ ફરવા જવાશે. એક ડઝન કેળાનો ભાવ લગભગ વીસ રૂપિયા હતો. એકની એક કવિતા વારંવાર ગાવાથી કંઠસ્થ થઈ જાય. મૌલીએ બહુ આગ્રહ કર્યો એટલે તેની સાથે કોડી રમી. મારે રમવું ન હતું, ખરેખર મારે રમવું ન હતું, બરાબર. ત્યાર પછી નીચેનામાંથી ગમે તે એક વિશે તમારે શું લખવાની છે? નોંધ લખવાની છે. કોઈ પણ એક જ વિષય, બધા વિષય લખવાની જરૂર નથી. તો કશો વાંધો નહીં, ચાલો કોઈ પણ એક વિષય આપણે નોંધ લખી નાખીએ. જંગલ. જંગલ આપણા દેશની બહુમૂલ્ય સંપત્તિ છે. તે પ્રકૃતિનું સંતુલન જાળવે છે. તે ધરતીની શોભા વધારે છે. જંગલ વિનાની ધરતી કેસ વિનાના મસ્તક જેવી લાગે છે. આપણા પૂર્વજો જંગલમાં રહીને સભ્યતા અને સંસ્કૃતિના પાઠ શીખ્યા હતા. ભગવાન શ્રી રામ અને શ્રી કૃષ્ણે પણ જંગલમાં રહીને શિક્ષણ મેળવ્યું હતું. જંગલ આપણને, વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરી ઊભો રાખી અને તમે આ લખી શકશો, વાંચી શકશો, નહીંતર વિડીયો ઘણો મોટો બની જશે એટલા માટે. ત્યાર પછી છે મને ગમતો તહેવાર, બરાબર. તો તમને જે પણ કોઈ તહેવાર ગમતો હોય તો અહીંયા ઘણા બધા આપણા તહેવાર લખેલા છે, એમાંથી તમને જે પણ કોઈ તહેવાર ગમતો હોય એ તહેવાર વિશે તમારે લખવાનું છે, બરાબર. તો કશો વાંધો નહીં, તમે તહેવાર વિશે લખી શકશો, એમાં કોઈ ચિંતાનો વિષય છે નહીં. વિડીયો પોઝ કરીને લખી નાખવાનો, બરાબર. તો દિવાળી તો આપણે વધારે જ ગમે, તો દિવાળીના તહેવાર વિશે આપણે અહીંયા લખવામાં આવ્યું છે, બરાબર. તો તમે તે વિના સંકોચે લખી શકશો, ચિંતા વગર લખી શકશો, it's okay. આગળ, હા, ઘણો બધો મોટો નિબંધ થાય, સમજાય? એટલે તમને કંટાળો આવે એટલા માટે, એટલે આપણે વિડીયો પોસ્ટ કરીને તમે વાંચી શકો, લખી શકો. ચાલો, મુદ્દાઓને આધારે વાર્તા લખવાને યોગ્ય શીર્ષક આપો. પૂનમની રાત, વાંદરા ઝાડ પર સૂતા હોય ને તમારે આવી ગયું છે ને તળાવમાં ચાંદાનું પ્રતિબિંબ ને, તો ચાંદો પકડ્યો. તો આ તો વાર્તા તો તમને બધા જ મિત્રોને આવડે છે, મને ખ્યાલ છે, આવડે છે ને? અરે વાહ. તો ખાસ સબસ્ક્રાઇબ કરી દો વિદ્યાર્થી મિત્રો ચેનલ, વિડીયો લાઈક કરી દો, તમારા મિત્રો દોસ્તોને ક્લાસના સરને જાણ કરો કે જેથી કરીને તમને આવા અવનવા વિડીયો છે એ વિડીયો પોસ્ટ કરીને તમે લખી શકો, અવનવા વિડીયોની માહિતી મળતી રહે અને આગળ પણ તમને બાર ધોરણ સુધી આપણી ચેનલ ઉપયોગી થઈ શકે. ક્લિયર? તો આ રીતે વાર્તા થઈ ગઈ. ચાલો, બધાને બેસ્ટ ઓફ લક, બધાને ઓલ the best, સારામાં સારા માર્ક્સ મેળવો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.